નમસ્કાર, નજર ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું આપની સાથે અજય વાઘેલા. આવો જોઈએ આજના મુખ્ય સમાચાર.
પત્રકારો માટે સાર્વજનિક જગ્યાઓ પર રાજકીય નેતાઓ દ્વારા વારંવાર અપશબ્દનો ઉપયોગ થતા દાહોદ જિલ્લા પત્રકારોએ કલેક્ટરને આવેદનપત્ર આપ્યું હતું. છેલ્લા ઘણા સમયથી સુરતમાં ગેરકાયદેસર બાંધકામ વિરુદ્ધ આરટીઆઈ કરનાર વિરુદ્ધ જે કાર્યવાહી કરવામાં આવી રહી છે, જેમાં પત્રકારનો કોઈ વિરોધ નથી, પરંતુ વારંવાર ગુજરાતના રાજ્યના ગૃહમંત્રી પ્રેસ મીડિયા સામે નિવેદનો આપી પત્રકારો માટે અપમાનજનક શબ્દોનો ઉલ્લેખ કરવામાં આવી રહ્યો છે, જેથી સાચા અને નિષ્ઠાવાન સ્વાભિમાની પત્રકારોની ઇજ્જત પર ઘા કરી રહ્યા છે, જે અપમાન ક્યારેય સાંખી નહીં લેવાય. જેથી પત્રકારો માટે સાર્વજનિક અપમાનજનક ટિપ્પણી નહીં કરવાની પત્રકારોએ માંગ કરી છે અને જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપ્યું હતું.
Mike, okay, done.
સમાજનું દર્પણ અને લોકશાહીની ચોથી જાગીર એ સક્રિય રીતે જ્યારે પ્રજા માટે, પ્રજાહિતના કાર્ય માટે ફિલ્ડમાં જતો હોય છે, ત્યારે હમણાં હમણાં એવું જોવામાં આવ્યું છે કે સત્તાધારી પક્ષના નેતાઓ, વિપક્ષના નેતાઓ અથવા સમાજનો કોઈ પણ લુખ્ખો પત્રકારો ઉપર કટુરાઘાત કરે છે, પત્રકારોની ગરિમાને લાંછન પહોંચે તેવા વાક્યનો પ્રયોગ કરે છે. કદાચ કોઈ પત્રકારે વ્યક્તિગત ધોરણે કંઈ ખોટું કર્યું હોય તો એનો અમારે છાવરવા માટે સહેજ પણ ઈરાદો નથી, પરંતુ કોઈ એકના ભૂલની સજામાં સમગ્ર પત્રકાર જગતને જે રીતે ભાંડવામાં આવે છે તેને અમે સખત શબ્દોમાં વખોડી કાઢીએ છીએ અને આવા તત્વોને શોધી અને જે પત્રકાર આલમને બદનામ કરે છે તેની સામે કાર્યવાહી કરવા માટે અમારી માંગણી છે. ફરી એકવાર આવા તત્વોને અમારી એવી ચીમકી છે કે ફરી જો પત્રકાર જગત માટે આવા શબ્દો ઉચ્ચાર્યા તો પરિણામ સારા નહીં આવે.
જિંદાબાદ, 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 જિંદાબાદ.
नमस्कार। पत्रकारों के ऊपर बारंबार जो कि अभद्र टीका टिप्पणी एवं ऐसे शब्दों का प्रयोग कर दिया जाता है, जो कि पत्रकार जगत के लिए ठीक नहीं है। पत्रकार जो कि हम कहते हैं कि भारत का चौथा स्तंभ है, आज उसके ऊपर जो कई आपत्तिजनक शब्दों का खुले मंचों से जो नेतागण या शासकीय पक्ष जो रखते वो लोग बात करते वह ठीक नहीं है। तो आज दाहोद जिला पत्रकार परिवार की ओर से हम समस्त पत्रकार भाई बंधु हमारे दाहोद जिला माननीय कलेक्टर साहब को एक आवेदन पत्र देने के लिए आए हैं और यह उम्मीद करते हैं, यदि कोई पत्रकार गलत करता है तो उसके ऊपर भी कायदेसर कार्रवाई होनी चाहिए, हम खुद कहना चाहते हैं। लेकिन जो पत्रकार पत्रकारिता की गरिमा रख के ईमानदारी से काम करते हैं, उनके बारे में सार्वजनिक मंच से जो शब्द कहे जाते हैं, उनका हम खंडन करते हैं। और आज सभी पत्रकार, दाहोद जिला की बात नहीं, संपूर्ण देश भर के पत्रकारों को आहत पहुंचने वाले ये शब्द है, इनका हम खंडन करते हैं। नमस्कार।